Audio Jungle.
પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાંકલ પંચકુટીર હોલમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા યોજાઈ. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ખાતે પંચ કુટિર હોલમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ કિરીટ પટેલની અધ્યક્ષતામાં કારોબારી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં મહામંત્રી અરવિંદ ચૌધરી, સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંત પટેલ, કાર્યવાહક પ્રમુખ પટેલ પ્રફુલ પટેલ, ઉપપ્રમુખ ઇમરાનખાન પઠાણ, રતનસિંહ વસાવા, સંજય સોલંકી, દિનેશ સોલંકી, મહિલા ઉપપ્રમુખ રીના રોઝલીન અને રંજન ચૌધરી, શિક્ષક જ્યોત સંપાદક મંડળના ધીરુ પટેલ, શિક્ષક કલ્યાણ નિધિના શાંતિલાલ પટેલ, સલાહકાર સમિતિના કન્વીનર અનિલ ચૌધરી ઉપરાંત દરેક તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા. સભાની શરૂઆતમાં ગત સભાનું પ્રોસિડિંગ મહામંત્રી અરવિંદ ચૌધરીએ વાંચી સંભળાવ્યું હતું. ત્યારબાદ એજન્ડા મુજબના મુદ્દાઓ જેવા કે બે હજાર પાંચ પહેલાંના શિક્ષકોને ઓપીએસનો લાભ આપવા બાબત, જૂથ વીમા બાબત, સંગઠનના શતાબ્દી વર્ષની ઉજવણી બાબત સહિત અન્ય પડતર પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી. પ્રમુખ સ્થાનેથી કિરીટભાઈ પટેલે ઓપીએસ ઇન્ક્રીમેન્ટ, શિક્ષક ભરતી તેમજ બદલી કેમ્પ, ઉચ્ચતર પગાર કેસ તથા પેન્શન કેસ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા હાથ ધરી હતી. સભાના દ્વિતીય ચરણમાં એજન્ડા મુજબ ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નવનિયુક્ત બિનહરીફ હોદ્દેદારોનું જિલ્લા સંગઠન દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ઇમરાનખાન પઠાણ, માંગરોળ.
નમસ્કાર, હું કિરીટભાઈ પટેલ, પ્રમુખ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. આજ રોજ વાંકલ શિવ મંદિર ખાતે જિલ્લાની કારોબારી રાખવામાં આવેલી હતી. તેમાં નવે નવ તાલુકાના મારા કારોબારી સભ્યો હાજર હતા અને માંગરોળ તાલુકા યજમાનગીરી કરીને ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું હતું. આજે શિક્ષકોને સ્પર્શતા ઘણા બધા મુદ્દાઓની ખૂબ જ ચીવટાઈથી ચર્ચાઓ કરવામાં આવી. એ દરેક તાલુકામાં પણ જે પ્રશ્નો ઊભા થયા એ પ્રશ્નોની પણ અમને સાંભળવામાં આવ્યા અને ખૂબ સારા વાતાવરણમાં ચર્ચા કરીને આવનારા દિવસોમાં શિક્ષકોના ખૂબ ઓછા પ્રશ્ન રહે અને જે પ્રશ્નો છે તેનું પણ નિરાકરણ આવે, અધિકારી અને પદાધિકારીઓ સંકલન કરીને સુરતના શિક્ષકો ખૂબ આનંદથી નોકરી કરે એવા ભાવ સાથે આજની આ કારોબારી સંપન્ન કરવામાં આવી છે. ત્યારે હું માંગરોળ તાલુકાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.